શકાય. જી.
બિલકુલ બિલકુલ. કચ્છથી સંવાદદાતા કૌશિક છાયા આપણી સાથે જોડાઈ ગયા છે. કૌશિક, જે રીતે આવતીકાલે લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થવાની છે, કચ્છમાં કેવા પ્રકારનો માહોલ?
જી, ચોક્કસથી કચ્છ લોકસભાની જે ચૂંટણીની જો વાત કરીએ તો ધમધમાટ અહીં જોવા મળી રહ્યો છે અને એના એના જે સામાજિક આગેવાનો છે તેમની સાથે પણ વાત કરશું. આવતીકાલે જ્યારે ચૂંટણી પંચની જે જાહેરાત થવાની છે ત્યારે ખાસ કરીને ચૂંટણીને લઈને શું કહેશો?
આ લોકશાહીનો એક પર્વ છે. આપણે ભારત દેશની તમામ જનતાને આપણે એટલું જ કહી શકીએ કે આને ઉમરકાભેર ઉજવી લ્યો અને જાજાથી જાજુ વોટિંગ કરો.
કેવો ઉત્સાહ અહીં જોવા મળી રહ્યો છે?
ખૂબ ઉત્સાહ છે કે પહેલાં તો જેમ નાની નાની ચૂંટણીઓમાં માણસોમાં જે ઉત્સાહ હતો, ગ્રામ પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, એવું અત્યારે આ લોકસભાની ચૂંટણીમાં ઉત્સાહ જોવા મળે છે.
ખાસ કરીને ભાજપ દ્વારા અત્યારે કઈ કઈ પ્રકારની તૈયારીઓ જોવા મળે છે અત્યારે?
હા, ભાજપ એકદમ તૈયાર રેડીમાં છે. ચૂંટણી આજે ડિક્લેર થાય તો એનું સંગઠન માળખું એકદમ ગોઠવાયેલું છે અને લોકો પણ આજે જોઈ રહ્યા છે કે દેશની ચૂંટણી આવે તો એનું જેમ વધુ મતદાન થાય, નાના બાળકો, વિદ્યાર્થીઓ કે એ પણ આનંદમાં છે કે એની મમ્મી પપ્પા ભેગા આંગળી જઈને મતદાન કરવા માટે આ કહેતા કે નહીં, અમારે મતદાન કરવા જવું છે. અને નવા અત્યારે મતદારો છે, જે યુવાનો અત્યારે અઢાર વર્ષ ઉપરના, એ પણ તલપર થયા છે. અને દેશનું તંત્ર અને એક આ તો લોકશાહીનું પર્વ છે, એની અંદર બધા લોકોએ મતદાન કરવું જોઈએ, જરૂરથી મતદાન કરે અને જે સરકારની આપણને જે માહિતી આવતી હોય એ માહિતીનો અમલ.
કચ્છમાં ખાસ કરીને અત્યારે શું લાગે છે અત્યારે કચ્છનો માહોલ?
કચ્છનો માલ તો અત્યારે કમળથી ખીલેલો છે, ચારે બાજુ જો તમે કમળની જ વાત આવશે. અને કચ્છની આ વખતે ઐતિહાસિક લીડ અમારે વિનોદભાઈ ચાવડા છે, ત્રીજી વાર બને છે, આ અંદાજિત છ થી સાત લાખથી ઉપરથી લીડ મળશે અને કેન્દ્રની અંદર કચ્છનું પ્રતિનિધિત્વ મંત્રીમંડળમાં પણ સ્થાન મળશે એવું હું અત્યારે આપની ચેનલ માધ્યમ દ્વારા ચોક્કસ કહી રહ્યો છું.
અનેક આગેવાન છે તેમની સાથે પણ વાત કરશું. ખાસ કરીને અત્યારે ચૂંટણી જાહેરાત થવાની છે ત્યારે શું કહેશો ખાસ અત્યારે?
ખાસ કરીને ટૂંક સમયમાં જ ચૂંટણીની જાહેરાત થઈ રહી છે, તો આપના માધ્યમથી કે જે ચૂંટણી જાહેર થશે તો તમામે તમામ નવા મતદારો છે, ગ્રામ્ય લેવલના મતદારો છે, તેમજ જે પણ સિટીના મતદારો છે, ખાસ કરીને સિટીઓની અંદર ઓછું મતદાન થાય છે, તો આપના માધ્યમથી હું કહેવા માંગીશ કે મેક્સિમમ વોટિંગ કરો અને આ પર્વને વધાવી લ્યો, લોકશાહીના પર્વને. અને ખાસ કરીને અત્યારે હાલ જે જોવા જઈએ તો આપણા માટે એક હિન્દુ સનાતન ધર્મ માટે અને આમ જોવા તો આખા હિન્દુસ્તાન માટે એક સારું છે કે જે રામ મંદિરનો જે મુખ્ય મુદ્દો હતો એ પણ અત્યારે કેટલા વર્ષો પછી જો પાર પડ્યો છે, તો એ મુદ્દાને લઈને આ વખતે જો વોટિંગ થશે અને મેક્સિમમ જે બીજેપીના જે નેતાઓ છે, ખાસ કરીને હું તો નરેન્દ્ર મોદી સાહેબને જ ધન્યવાદ કહીશ કે એમનો જે ટાર્ગેટ છે ચાર અબકી બાર ચારસો પાર, તો એ એક વધારે પાર થાય અને મેક્સિમમ લીડથી જીતે. અને મેન ખાસ હું એક કચ્છીઓના નાતે નરેન્દ્ર મોદી સાહેબને પણ કહીશ અને કેન્દ્રના જે નેતાઓ એને કહીશ કે કચ્છને દર વખતે કેબિનેટમાંથી કે મંત્રી લેવલથી બાદ રાખવામાં આવે છે, તો આ વખતે કચ્છની પ્રજાનું સાંભળી અને કચ્છને એક કેબિનેટમાં મંત્રી પદ આપવામાં આવે એવી અમારી કચ્છની માંગણી છે.
જી
તો આ હતા કચ્છના આગેવાનો અને તેઓનું પણ કહેવું છે કે ખાસ કરીને અત્યારે ચૂંટણીની તૈયારી જોરશોરમાં ચાલુ છે. જી.
જી, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.